ઊભો રહી જા. એ પીસીઆર નો સો નંબર પર ફોન.
આજે ભરવાડ નડે, ઉકરડા નડે. દસ મહિના જ માનું દૂધ છે, બાકી ગાનું દૂધ
તો તમે શરૂઆતમાં એક નાનકડી વિડીયો ક્લિપ જોઈએ. વિડીયો ક્લિપની અંદર એક નગરપાલિકાનો ટ્રક હોય છે મિત્રો, ટ્રકની અંદર ગાયોને ભરીને લઈ જવામાં આવતું હતું. ત્યારે અમુક લોકો તે દ્રશ્ય ભાઈ ઊભા ઊભા જોઈ રહ્યા હતા, પણ એક માલધારી વ્યક્તિ ત્યાંથી પસાર થતો હતો અને ગાયોને જોઈ જાય છે. અને માલધારી વ્યક્તિ ત્યાં ગાયો પાસે દોડીને જાય છે અને નગરપાલિકાના કર્મચારી હોય છે તેના સાથે ઝઘડો કરે છે. ભાઈ થોડીક વારમાં એ ભાઈ એ ભાઈ થાય છે. પછી માલધારી વ્યક્તિ હોય છે ને ભાઈ ગાયોને છોડીને ત્યાંથી ઘરે લઈ જાય છે. હવે એનાથી ખબર પડે છે કે માલધારી વ્યક્તિને ગાયો પ્રત્યે કેટલો બધો પ્રેમ હોય છે. પ્લસ એક બીજો વિડીયો, એ વિડીયોની અંદર કાકા છે ભરવાની, કાકા એવું કહી રહ્યા છે કે ભાઈ માનું જે દૂધ હોય ને એ પણ નવ મહિના મળતું હોય, બાકી ભાઈ તમારે ગાયું અને ભેંસું ઉપર જ નિર્ભર થવું પડતું હોય છે. હવે આ કાકા ગુસ્સામાં એવું શું કામ બોલી રહ્યા છે મિત્રો, એ તમારે સમજવું જોઈએ. જો તમે ગાયો અને ભેંસોનું દૂધ પીવો છો અને તમારા ઘરમાં દૂધ કોઈ આવે છે દુકાનમાંથી, તો તમે આ વિડીયો અવશ્ય જુઓ. હવે આ કાકાને ગામની અંદર કોઈ સરપંચ અથવા કોઈ વ્યક્તિ એવું કીધું હતું કે તમે માલધારી, તમે ભરવા લોકો છો ને તો ગામમાં ભાઈ ગંદકી થાય છે, તમે માલ રાખો છો એનાથી ગામમાં ઉકેડા થાય છે અને એનાથી ભાઈ ગામમાં બીમારી આવે છે. હવે આ માલધારી વ્યક્તિ, આ ભરવાડનો વ્યક્તિ ગુસ્સામાં એવું કહે છે કે માનું ભાઈ જે દૂધ હોય ને એ પણ નાનકડા છોકરાને દસ મહિના મળતું હોય, દસથી નવ મહિના, એના બાદ છોકરાઓને ગાય અને ભેંસના દૂધ ઉપર નિર્ભર થવું પડતું હોય. જો અમે rabari ભરવાડ આહીર ચારણ માલઢોર રાખવાનું બંધ કરી દેશું ને તો તમારે ભાઈ પાકિસ્તાનથી દૂધ મંગાવવું પડશે. જો અમે તો તમે માલધારી વ્યક્તિ છો, તમે કોમેન્ટ કરજો દાદાની કેટલી વાત સાચી છે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.
અને પશુધન નહીં હોય તો પાકિસ્તાનમાં દૂધ લાવશે.